ખેરાલુ શહેરમાં ખાડે ખાડા પડ્યા, રોડ પર મેટલથી વાહન ચાલકો પરેશાન. ખેરાલુ નગરપાલિકાના હોદ્દેદારોએ વેટ મિક્સની સાથે મેટલ ખાડાઓ પૂરવાની સૂચના આપી પણ કોન્ટ્રાક્ટરે મેટલ પાથરતા હાલત ગંભીર બની. વાહન ચાલકો પરેશાનીનો અનુભવ કરી રહ્યા છે, ત્યારે નગરપાલિકામાં કાયમી ચીફ ઓફિસર ન હોવાથી હાલ પંચાયત રામ ભરોસે ચાલી રહી છે. ખેરાલુ શહેરમાં વરસાદી પાણી ખાડાઓમાં ભરાઈ જતા હાલ બદતર હાલત સર્જાઈ છે. ખેરાલુ બસ સ્ટેશન વિસ્તારમાં મોટાભાગના ખાડાઓ પડતા વાહન ચાલકો અને એસટી બસોને ભારે નુકસાન જોવા મળી રહ્યું છે. એસટી ડેપોના ગેટ આજુબાજુ પડેલા ખાડામાં ગંદુ પાણી ભરાતા વેપારીઓ પણ અકળામણ અનુભવી રહ્યા છે. આ વોર્ડના સભ્ય મહેશભાઈ બારોટ સત્તામાં હોવા છતાં છે લાચાર. ખાડાઓમાં ભરાયેલા ગંદા પાણીથી રોગચાળો ફાટવાની દહેશત સેવાઈ રહી છે, ત્યારે ખેરાલુ નગરપાલિકાના પ્રમુખ મોહિનીબેન પંડ્યાના વોર્ડમાં જાહેર માર્ગોની અતિ ભંગાર હાલત જોવા મળી રહી છે. નગરપાલિકાના કારોબારી સમિતિ ચેરમેન રાજેન્દ્રભાઈ સથવારાએ વરસાદ રહ્યા બાદ ડામર મંગાવીને ખાડા પૂરવાની કામગીરી કરાશે તેમ જણાવ્યું. ખેરાલુ નગરપાલિકાની ચૂંટણીમાં લોકોને વિકાસની વાતો કરી પણ ક્યારે કામો થશે તે ચર્ચાનો વિષય બન્યો છે. હાલ તો વાહન ચાલકો ભારે હાલાકીનો સામનો કરી રહ્યા છે. વધુ સમાચારો અને અપડેટ્સ માટે જોતા રહો online TV news, Suresh Thakor અને ફારૂક મેમણ સાથે. યુટ્યુબમાં સબસ્ક્રાઇબ કરો, ફેસબુકમાં ફોલો કરો અને ઇન્સ્ટાગ્રામમાં ફોલો કરવાનું ભૂલશો નહીં.
શું નામ આપનું?
રાજેન્દ્રભાઈ ડાયાલાલ સથવારા.
અ, નગરપાલિકા દ્વારા નગરમાં જે ખાડા અત્યારે પડે છે, કેવી રીતે પૂરાશે?
ખાડામાં હમણાં વધુ પડતો વરસાદ થવાથી ખાડા પડ્યા છે, પણ વરસાદ જો રોકાય છે તો અઠવાડિયા દસ દિવસની અંદર, એટલે કે નવરાત્રિ પહેલાં અમે ડોમરનો પ્લાન્ટ ચાલુ થાય છે ટૂંકમાં, એટલે એ ડોમરની ગાડી લાવીને પૂરવાની ગણતરી છે, કારણ કે ખાડા એ ટાઈપના છે કે સીસી થાય એવો નથી. આમ તો સીસીથી અમે પૂરી કાઢવાના હતા, પણ સીસી થાય એવું નથી એટલે ડોમરની ગાડીથી પૂરવાનું નક્કી કર્યું.
છેલ્લે જે ખાડા પૂર્યા એમાં મોટા મોટા મેટલ અત્યારે જે પડ્યા છે એ અંગે શું કરશો?
હા, એ મેટલ નગર જે વેટ મિક્સ આ વખતે જે આવ્યું તો એમાં પ્રમાણમાં મેટલ મોટી મોટા પ્રમાણમાં ત્યાંથી આવ્યું હતું, એટલે એ મેટલ અલગ થઈ ગઈ છે અને વધુ પડતો વરસાદ થવાથી વેટ મિક્સ ધોવાઈ ગયું છે, એટલે એને કોન્ટ્રાક્ટરને સૂચના આપી છે કે ભાઈ આ બધા પથ્થરને ભેગા કરી લો પાવડો મારી, એટલે એ થઈ જશે ટૂંકમાં.